રાજકોટ ગણેશ ઉત્સવમય બન્યું છે. રાજકોટના સર્વેશ્વર ચોક ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત ગણેશ મહોત્સવનું અનેરું મહત્વ છે. 10 દિવસ સર્વેશ્વર ચોકના ગણપતિના સાનિધ્યમાં ભાવ ભક્તિ સાથે ગણપતિની આરાધના કરવામાં આવે છે. રોજે સાંજે મહાઆરતી કરવામાં આવે છે. ગણેશ ઉત્સવના ત્રીજા દિવસે સર્વેશ્વર ચોક ગણપતિના આયોજકોના નિમંત્રણને માન આપી રાજકોટ મિરરના તંત્રી પ્રતિપાલસિંહ જાડેજા તથા પ્રકાશક અને માલિક યશપાલસિંહ જાડેજાએ મહાઆરતીમાં ઉપસ્થિત રહી આરતી ઉતારવાનો લાવો લીધો હતો. સર્વેશ્વર ચોકના ગણપતિની આરતીમાં ભક્તોનું ઘોડાપુર ઉમટતું હોય છે. હજારો લાખો શ્રદ્ધાળુઓનું આસ્થાનું કેન્દ્ર એટલે કે રાજકોટના સર્વેશ્વર ચોકના ગણપતિ કહેવાય છે. ભક્તોની અથાગ આસ્થા સર્વેશ્વર ચોકના ગણપતિ પર હોય છે. ભક્તો ભાવ વિભોર થઈ સર્વેશ્વર ચોકના ગણપતિના દર્શન કરી ધન્યતા અનુભવતા હોય છે.
હું અહીં સર્વેશ્વર ચેરિટેબલ ટ્રસ્ટમાંથી અતુલ કોઠારી. અમારું સર્વેશ્વર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આઠમું ગણપતિ ઉત્સવનું આયોજન છે. અમે દર વર્ષે અલગ અલગ થીમ લઈ આવી છીએ. આ વર્ષે અમે જોધપુરના ગોલ્ડન માર્બલવાળાની આખી થીમ રાખેલ છે અને એના જ કારીગરો દ્વારા આખી થીમ ઊભી કરવામાં આવી છે. ગણપતિની મૂર્તિને પણ 3 મહિનાનો સમય લાગ્યો છે એના કારીગરો દ્વારા આખી ઊભી કરવામાં. તથા અમે અહીંયા આ વખતે કોર્પોરેશનના નીતિ નિયમ મુજબ બધી સિક્યુરિટી પણ રાખી છે. સીસીટીવી કેમેરા છે, 50 લાખનો વીમો પણ રાખેલ છે અને ચારેકોર અમારા 80 જણાનું ગ્રુપ છે. 80 જણા અમે બધા ડ્રેસ કોડમાં હોય છીએ અને એકદમ વ્યવસ્થા વ્યવસ્થિત થઈ શકે એના માટે અમે ખુદ જ મહેનત કરી છે.
અતુલભાઈ, રોજનું ભક્તોનું જે ઘોડાપુર ઉમટે છે, કઈ રીતની પ્રસાદની વ્યવસ્થા હોય છે?
અમારે અહીંયા રોજના આમ તમે જુઓ તો રાજકોટનું પબ્લિક પહેલેથી 9 વાગ્યા પછી નીકળવાવાળું છે. 9 વાગ્યા પછી એટલું પબ્લિક ઉમટે છે કે રોજનું એમ માની કે 20થી 25 હજારનું પબ્લિક અહીં ડેઇલી દર્શન કરવા માટે આવે છે અને એના માટે અમે આખું પ્રસાદઘર બનાવેલ છે. અમે પહેલેથી જ્યારથી મંદિર ખુલે ત્યારથી અમારા પ્રસાદની વિતરણ ચાલુ હોય છે અને રાતના છેક સુધી આખા જેટલા ભક્તો આવે છે બધાને અમે પ્રસાદ વિતરણ કરી છે. એ પહેલાં પણ અમે અહીં વૃદ્ધાશ્રમમાંથી વૃદ્ધોને લઈ આવી છીએ, અનાથ આશ્રમમાંથી અનાથ બાળકોને લઈ આવી છીએ. તેઓને અહીંયા ભોજન કરાવી, એમને યોગ્ય અમે ગિફ્ટ આપી છીએ, દર્શન કરાવી અને પાછા તેઓને હેમખેમ ત્યાં આશ્રમે મૂકી આવી છીએ. એ ઉપરાંત અમે બ્લડ ડોનેશન કેમ્પ પણ આયોજન અહીંયા કરી છે દર વર્ષે અને એમાં પણ અમને બહુ જ સારો સપોર્ટ મળે છે. અને અમારું વિસર્જન 17/9 રાખેલ છે સવારના 10 વાગે. અહીંયા અમારે કોઈ જ્ઞાતિ જાતિનો ભેદભાવ નથી. 80 જણાનું ગ્રુપ છે, એમાં તમામ જાતની રાજકોટની જે કાસ્ટું કહેવાય એ તમામ મિત્રો આમાં સર્વ મિત્રો છે બધા અને બધા ભાઈચારાની રીતે જ વર્તી છે અને એ જ રીતના આખું આયોજન આ આઠમા વર્ષે પણ એટલું જ સરળતાથી પાર પાડીએ છીએ.
ગણપતિ બાપ્પા, સર્વેશ્વર ચોકના ગણપતિ બહુ સુંદર છે, દર્શન કરવા આવ્યા, અમને ખૂબ ખૂબ આશીર્વાદ આપ્યા. ગણપતિ બાપા!
આરતીમાં કેવી મજા આવી?
આરતીમાં બહુ જ મજા આવી. આરતી અમે કરી, અમને આરતી આપી, બહુ મજા આવી, બહુ સુંદર છે. સર્વેશ્વર ચોકી જય.
દર્શન કરવા આવ્યા છે, ખૂબ મજા આવે છે અને બહુ સરસ આનંદ મળે છે અને એના દર્શનથી પવિત્ર થાય છે.
મૂર્તિની કેવો છે મૂર્તિનો?
મૂર્તિનો દ્રશ્ય એટલું અદ્ભુત છે કે અમને બહુ આકર્ષિત કરે છે.
એક જ મિનિટ. ઓકે બેટા, તારું નામ?
શગુન.
ગણપતિ દાદાનું દર્શન કર્યા?
હા,
આરતીમાં આવ્યા હતા, કેવી મજા આવી?
બહુ મજા.
શું કેવું છે ગણપતિ વિશે?
ગણપતિ બાપા બહુ સરસ છે.
તારું નામ શું હે બેટા?
શૌર્ય કાંકરેચા.
દર્શન કરવા આવ્યા ગણપતિના, કેવું લાગી રહ્યું?
ગણપતિ બાપા!
શું છે અત્યારે ગણપતિના આરતીમાં કેવી મજા આવી?
આયા મને બહુ મજા આવી આરતીમાં.
તમારું નામ?
અક્ષય.
સર્વેશ્વર ચોકમાં ગણપતિના દર્શન આવ્યા, કેવું લાગ્યું?
સરસ લાગે, પોઝિટિવ વાઇબ આવે છે આપણને.
આરતીમાં હતા તમે?
હા, હતા.
આરતીનો લાભ?